જીરાનું વાવેતર આપણા આખા ગુજરાતમાં લગભગ થાય છે, મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર થાય છે અને એનો ભાવનો અંદાજ પણ થોડો ઘણો હોવો જોઈએ. એટલે આપણે આ એપિસોડમાં જીરાના ભાવ વિશે માહિતી મેળવશું. અત્યારે વરસાદ પડી રહ્યો છે અને પવન પણ વધારે છે. હું તમારા માટે એક વિડીયો બનાવી રહ્યો છું જીરાના ભાવ માટે. મારું માનવું એવું છે કે જીરાના ભાવ થોડા ટાઈમથી વધવા લાગ્યા છે. લગભગ 5એક દિવસથી સારી એવી તેજી દેખાય છે જીરામાં. તો આપણે ચાલુ કરીએ હવે જીરાનો વિડીયો. સારી વસ્તુ એ છે કે મેં લગભગ મારા ગ્રુપમાં સારી વસ્તુ એ છે કે મેં મારા ગ્રુપમાં લગભગ લગભગ આગળથી જ કહી દઉં છું કે આ જીરામાં આ વસ્તુ બની શકે, જીરાનો ભાવ ડાઉન થઈ શકે, જીરાનો ભાવ અપ જઈ શકે કે વધારો આવી શકે. એ મારા ગ્રુપમાં મેં આગળથી જ કીધેલું છે અને મારા ગ્રુપનું નામ the great કિસાન તરીકે મેં રાખ્યું છે કે the great farmer. કિસાન કયો કે ફાર્મર કયો કે ખેડૂત કયો, એ બધું એક જ છે. એવી રીતે મેં ખેડૂત ઉપર નામ રાખ્યું છે અને હું પણ એક ખેડૂત છું. તો હું મારા મત પ્રમાણે જીરાની વાતો કરું છું અને ધીરે ધીરે શીખું પણ છું. પણ જો મેં આગળના કીધેલા લગભગ લગભગ ટાર્ગેટ એક્ઝેક્ટ થયા છે અને આગળથી જ કહી દેવામાં આવે છે કે જીરાનો ભાવ આટલો જશે, આટલો જશે કે નીચે જશે, એ મારું લગભગ લગભગ 80થી 95% જેટલું સાચું પડ્યું છે. એટલે હું આ વિડીયો બનાવ્યો છે મેં અને યુટ્યુબ ઉપર નાખવાનો છે અને મારા ચેનલનું નામ the great farmer તરીકે મેં રાખ્યું છે અને તમે એને સબસ્ક્રાઈબ કરી લેજો. હું આવા જ વિડીયો મૂકતા રહીશ. જુઓ, આ એક મેં બોક્સ બનાવેલું છે, ત્યાંથી એક જેટ જીરાની બજારમાં તેજી આવી છે અને મેં જો ઉપરનું એક બોક્સ બનાવ્યું છે એ મારા મત મુજબ ત્યાં સુધી જીરાની બજાર જાય અને નાની એવી એક મંદી કરે અને પછી પાછી એક મોટી તેજી તરફ આગળ વધે એવું માનવું છે. હજી એક તો બજારમાં એક તેજી આવી છે, લગભગ 5 દિવસથી એક જ ધારી તેજી કહી શકાય એવી 5 કેન્ડલો બની છે અને બધામાં તેજી દેખાય છે જીરામાં. અને હું તમને બતાવું કે જો દેખાડું તો આરએસઆઈ જે મેઇન ઇન્ડિકેટર છે તે 50 ઉપર છે, 50.72 ઉપર છે અને મેકડી જે કહેવાય છે એ પણ પોઝિટિવ જીરામાં દેખાય છે મને. તો જીરામાં જ્યારે પોઝિટિવ થયું ત્યારે તેજી આવવાની શરૂઆત થઈ ગઈ હતી અને એ તેજી હવે આગળ ધીરે ધીરે વધી રહી છે. તો જીરામાં કેટલી તેજી આવશે એ પણ જાણવું જરૂરી છે. તો જો મેં અહીંયા એક બોક્સ બનાવ્યું છે ત્યાં સુધી એક તેજી આવશે. ત્યાંથી જો હું એક લાઈન દોરી દઉં, આ લાઈન છે તે મેજર લાઈન તરીકે હું કાઉન્ટ કરું છું. એ લાઈનને તોડશે અને આગળ વધશે. જો ફેકઆઉટ નહીં હોય તો એક તેજી તરફ જશે અને ત્યાં કોઈ કેન્ડલ બેરિશ કેન્ડલનો ઇન્ફોર્મેશન કે બુલિશ કેન્ડલનો આવશે તો હું તમને આગળ એક વિડીયો બનાવી અને પાછી જાણ કરીશ મારા સમય મુજબ. અને હું કોઈ ખેડૂતોને એમ નથી કહેતો કે તમે જીરું રાખો કે તમે વેચો, પરંતુ હું એક ખાલી એક અંદાજ આપું છું જીરાનો. અને હું મારા ગ્રુપમાં જે મેં બનાવ્યો છે ગ્રુપ, મારું એક નાનકડું એવું ગ્રુપ બનાવ્યું છે મેં, એમાં મેં આગળથી કહેલા શબ્દોના હું સ્ક્રીનશોટ આ વિડીયોના છેલ્લા અંતમાં મૂકી અને આગળના સમયેથી જ કહી દીધું હતું, લગભગ 16 તારીખે કહી દીધું હતું કે આ બોક્સ દેખાય છે ત્યાં સુધી એક મંદી આવશે અને પછી ત્યાંથી એક તેજીની ધીરે ધીરે શરૂઆત થશે. અને મેં આ ઉપરના લેવલ અહીંયા પણ કહી દીધું હતું કે ત્યાં સુધી જ તેજી આવશે, એ મારા અંદાજ મુજબ મેં કીધેલું હતું. એના હું સ્ક્રીનશોટ લાસ્ટમાં, હું વિડીયોના લાસ્ટમાં એડ કરી દઈશ, તમે તમારી રીતે જોઈ લેજો. અને